નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 6/12/2024, વાર શુક્રવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ, પણ એ પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો અને આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ નામનું બીજું ચેનલ છે એને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે આવનારા દિવસોમાં આપણે આ બજાર ભાવના જે વિડીયા મૂકીએ છીએ એ એમાં મૂવ કરવાના છીએ અને આ ચેનલ ઉપર તમારા માટે સૌથી બેસ્ટમાં બેસ્ટ અને ગુજરાતમાં ક્યાંય તમે ના જોયા હોય એવા ખેતીને લગતા એડવાન્સ વિડીયા જોવા મળશે. એટલે આ ચેનલને તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી રાખજો. પહેલાં ચેનલને એટલે કે ખેડૂતભાઈ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલે આપણે એમાં એક નવો સર્વેનો વિડીયો પણ મૂકવાના છીએ, જેની અંદર આવનારા દિવસોમાં હવે ભાવ કેવા રહેશે એની માહિતી હશે. એટલે એવા બધા જે વિડીયો હશે એ આપણે એ ચેનલ ઉપર મૂકશું, તો જઈ અને એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. બે ચેનલ તમારા માટે એકદમ ઉપયોગી હશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 586 રૂપિયાથી ઊંચો ભાવ આજે 621 રૂપિયા હતો. તુવેર 1200થી 1950 રૂપિયા. રાયડાની જો વાત કરીએ તો 1030થી 1159, ચોળી 1500થી 2600, મેથી આજે 1050થી 1280, એરંડો 1050થી 1228 રૂપિયા, કાળા તલ 3040થી 4450, સોયાબીન 780થી 844, પીળા ચણા 1150થી 1330 રૂપિયા, સફેદ ચણા 1300થી 2465. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 100 રૂપિયાથી 600 રૂપિયા, લસણ 3900થી 5000, અડદ 1250થી 1696, ધાણા 1300થી 1521 રૂપિયા, ધાણી 1340થી 1551, તલ 2144થી 2547, ઝીણી મગફળી 880થી 1270 રૂપિયા, જાડી મગફળી 850થી 1190. કપાસની વાત કરીએ તો 1350થી 1500. જીરાની જો વાત કરીએ Rajkot ની અંદર આજે તો 4100 રૂપિયાથી 4600 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 500થી 618, ચણા આજે 1100થી 1284, તુવેર 1450થી 1832 રૂપિયા, અડદ 1200થી 1677, કાળા તલ 3730થી 3730 રૂપિયા, સોયાબીન 710થી 914, તલ 2000થી 2564 રૂપિયા, જાડી મગફળી 800થી 1170, ઝીણી મગફળી 800થી 1070. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર આજે તો 3800 રૂપિયાથી 4280 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો 1000થી 1218, લસણ આજે 3000થી 5400, રાયડો 935થી 1070 રૂપિયા, અજમો 1500થી 4030, ધાણા 1080થી 1435, સોયાબીન 715થી 860 રૂપિયા, જાડી મગફળી 900થી 1495, ઝીણી મગફળી 900થી 1125 રૂપિયા, કપાસ 1200થી 1515. અને જો Jamnagar ની અંદર જીરાની આજે વાત કરીએ તો 3500 રૂપિયાથી 4475 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 534થી 616 રૂપિયા, ડુંગળી 121થી 871, તુવેર આજે 1021થી 1021, સોયાબીન 701થી 876, એરંડો આજે 1100થી 1226, અડદ 891થી 1641, ચણા આજે 1100થી 1286, વાલ 591થી 1301, મેથી 911થી 1071, લસણ આજે 2001થી 4801 રૂપિયા. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો 1201થી 2541, તલ 1800થી 2501, ચોળી આજે 1051થી 1251, ઈસબગુલ 1631થી 1901, ઝીણી મગફળી 701થી 1256, જાડી મગફળી 601થી 1206, કપાસ 1241થી 1491, ધાણા 800થી 1571, ધાણી 926થી 1701. અને જો જીરાની વાત કરીએ Gondal ની અંદર આજે તો 2301 રૂપિયાથી 4661 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના 100% સાચા બજાર ભાવ. હવે આપણું જે ખેડૂતભાઈ ન્યૂઝ ચેનલ છે એને જઈ અને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખો. અહીંયા તમને ચેનલનો આઇકન પણ દેખાય છે અને એ ચેનલ ઉપર આપણે આવતીકાલે આવનારા દિવસોમાં હવે ચણા, પછી જીરું, ધાણા, આ બધા પાકોના ભાવ કેવા રહેશે, મગફળી બજાર કેવી રહેશે, કપાસની બજાર હવે આવનારા દિવસોમાં કેવી રહી શકે એ બધી વાત કરશું. એકદમ ડિટેલમાં વિડીયો એ ચેનલ ઉપર મૂકવાના છીએ, તો જઈ અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આવનારા દિવસોમાં હવે આપણે જે આ બજાર ભાવ મૂકીએ છીએ એને પણ એ ચેનલ ઉપર જ મૂકવાના છીએ. તો એ ચેનલ જો તમે સબસ્ક્રાઈબ કરેલું હશે તો તમને સીધા નોટિફિકેશન મળતા જશે અને રોજે રોજના ભાવ તમને રોજે રોજ બપોરે જોવા મળતા રહેશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.